કેમ છો યુટ્યુબ ડાયરો? મોજમાં મોજમાં જ રહેવાનું. આજ આપણે જઈએ છીએ કલોરાણા અને કલોરાણા જવાનું છે રાજકોટ. તો હેલ્મેટ પહેરીને ગાડી લઈને નીકળી ગયા છીએ. ગાડી હારે હેલ્મેટ તો આવ્યું જ હતું, ક્યાદુનું પીડ્યું હતું, કીધું લાવો આજ આનો ઉપયોગ કરી નાખ્યું, કારણ કે પીડા પીડા કાંઈ ડબલ થવાનું નથી. અને જો વાદળછાયું વાતાવરણ છે, કોક કોક સાંટા ખરે છે, કારણ કે આંબાલાલની અને પરેશ ગોસ્વામીની એટલે કહેવાય ને આગાહી શરૂ થઈ ગઈ છે. અને પાછળ જો મસ્ત લીલી સિંગ ઊભી છે અને આપણે જઈએ છીએ કલોરાણા. તો સાલો શટર પાડી અને ગાડી લઈને ભાગવી કલોરાણા, પછી જવાનું છે રાજકોટ. રાજકોટ ફુલિયાવા જવાનું છે, તો જોવા માટે તમે વિડીયોમાં બન્યા રહીજો. તો જોયું મિત્રો, હેલ્મેટ બેલ્મેટ કાઢી નાખ્યું અને આપણે ઊભા છીએ અત્યારે. સીએનજી ગેસ પુરાવે છે અમારા આટુભાઈ ઇકો ગાડીમાં અને આપણે રાજકોટ હાઈવે ઉપર છીએ, ભાવનગર રાજકોટ હાઈવે. તો રાજકોટ જવા નીકળી ગયા છીએ, તો તમે વિડીયોમાં બન્યા રહીજો, મજા આવશે. તો ગેસ પુરાવે છે અને આપણે ઊભા છીએ. જો આ હાઈવે ઉપર મોટા મોટા ખડારા નીકળ્યા. આ છે રાજકોટ ભાવનગર હાઈવે. અને રાજકોટથી બહાર નીકળતા થોડાક સીવી અને જો અમારા હાટુભાઈ પુરાવે છે ગેસ. આજી ડેમ, રાજકોટનો આખો ડેમ ભરાઈ ગયો છે અને ઓગની ગયો છે. આ છે રાજકોટનો આજી ડેમ. આ ભાવનગરથી આવતો રોડ જે હાઈવે છે એ રાજકોટની અંદર આપણે સિટીની અંદર આવી ગયા છે અને ટ્રાફિક તો હોય જ, સિટી હોય એટલે. હજી તો રાજકોટની અંદર આવ્યા જ છે, જે સિટી પૂરું શરૂ થયું નથી ત્યાં ટ્રાફિક ચાલુ થઈ ગયો છે. અત્યારે પહોંચી ગયા આપણે રંગીલા રાજકોટની અંદર. તો આ છે ઇન્વિટેશનની બજાર સ્પેશિયલ. પાછળ દુકાનો છે, આ સાઈડ પણ દુકાનો છે અને આ સાઈડ પણ દુકાનો છે સ્પેશિયલ ઇન્વિટેશનની. દુકાનની અંદર માલ લેવા તો આપણે પણ જઈ સાથે સાથે અંદર ખરીદી કરીએ. તો આ ભાવનગર રોડ ઉપર જ છે આ દુકાનો. અહીંથી પણ થોડોક માલ લઈને જો આ મેકે છે ઇકોમાં, એટલે હવે બીજે પણ લેવા જવાનું છે. હાલો, તો પછી જો આ બીજી દુકાને આવી ગયા છે પાછો થોડોક બીજો માલ લેવા માટે. એટલે અહીંયા તો રાજકોટની અંદર એવી ઇન્વિટેશનની હજારો દુકાનો હોય હોલસેલવાળી, એટલે હોલસેલથી માલ લઈને હોલસેલમાં વેચવાનો હોય. એટલે હું ભાવનું લેતા હોય એ કાંઈ આપણે જાણવાનું ન હોય અને આપણને ખબર ન હોય, આવું બધું હોય. એટલે અહીં ગયા છે માલ લેવા, તો અહીંયા આપણે ઘડીક થોડુંક આ રોડ ઉપર ઉતારી લેવી. આ ગાડીઓ વાડીઓ બધી પડી છે આ રોડ ઉપર.
તો આ તો ભાઈ રંગીલું રાજકોટ કહેવાય એટલે મજા આવે. તો કીધું હાલો આપણે પણ વિડીયો ઉતારવી, બને દર્શકોને જાણવા મળે. આ જો રાજકોટની મજા લેવી છે અને જો જવાનું છે આપણે આગળ માલ લઈને વેચવા તો જવું પડશે ને પાછું. તો પછી તમે વિડીયોમાં બન્યા રહીજો, ક્યાં જવાનું છે એ જોવા માટે. તો સંત કબીર રોડ ઉપર આ બધી દુકાનો છે, જે હોલસેલની, જે ઇન્વિટેશનની હોલસેલની દુકાનો છે. આ બધું સંત કબીર રોડ છે, એના એ આખા એરિયામાં નકરું ઇન્વિટેશન છે. એટલે તમારે ઇન્વિટેશન લેવું હોય હોલસેલમાં તો સંત કબીર રોડ ઉપર રાજકોટની અંદર આવી જજો લેવા માટે. તો આ બધી દુકાનો જ છે અને આ તો એરિયો છે અંદર, આપણે રોડની અંદર આવી ગયા છીએ. તિરુપતિ બાલાજી હનુમાન દાદાના દર્શન કરી લો. આપણે ઊભા છીએ. જો આ બધી ઇન્વિટેશનની દુકાનો છે ને, ના છે હનુમાન દાદાનું મંદિર મસ્તીનું નાનું એવું. તો આપણે હનુમાન દાદા તો હોય જ, ખૂણે ખૂણે આપણે હનુમાન દાદા હોય તો એના દર્શન કરી લ્યો. આપણે રાજકોટથી નીકળી ગયા. જો પુલના કામ ચાલુ છે, જાય છે ચોટીલા બાજુ રોડ, અમદાવાદ જાય, લીંબડી, કુવાડવા, આ બધા જો આ બધા મોટા મોટા પુલ બને છે. હવે આવી જાઓ બપોરા કરવા. ચોટીલાથી બહાર નીકળતા કઈ હોટલ છે, નામ નથી ખબર. કૃષ્ણા હોટલમાં આવી ગયા છે બપોરા કરવા માટે. ગુજરાતી થાળી, દહીં, રોટલી, શીરો ને કેટલી જાતના જો એન સંભારા, ડુંગળી, કાકડે, મસ્તીનું એન ગુજરાતી થાળી ખાવા બેસી ગયા છે. આપણે ગાડી લઈને જાવી છીએ. કયું ગામ કીધું આગળ?
વિરમગામ.
વિરમગામ. આ ખટારામાં ભોગાવો નદી રેતી ભરી છે, ભોગાવો. સુરેન્દ્રનગરનો નજારો તમે જોઈ જુઓ. હું સગડોળ છે, સગડોળ છે, પણ એમાં ઈંડોળા નથી, ખાલી સગડોળ છે. બનાવતા છે નવું નવું સગડોળ બનાવતા હતા. તો આ રસ્તો જઈ રહ્યો છે વિરમગામ. ગેટ આવી ગયો સુરેન્દ્રનગરનો. સુરેન્દ્રનગરમાં જો ગેસ પુરાવા ગયા છે અમારા હાડુભાઈ ઇકો ગાડી લઈને. આપણે ઘડીક નીચે ઉતરી ગયા, કારણ કે ગેસ પૂરતા હોય ત્યારે વાહનથી નીચે ઉતરી જવું પડે. તો સુરેન્દ્રનગરથી હોર આયલામ જાય છે આ રસ્તો વિરમગામ. આપણે સુરેન્દ્રનગર હોર આયલા અને હવે જવાનું વિરમગામ. અમને એનથી આગળ જવાનું છે, ઘણું આગળ જવાનું છે, એટલે મજા આવશે જોવાની. તમે વિડીયોમાં બન્યા રહીજો અને લાઇક બાઇક કરતા રહીજો, એટલે મને પણ મજા આવે. તો જો તડકો પણ ખરો છે, આપણે ગાડીમાં બેઠા હોય એમાં તો એસી ચાલુ હોય એટલે કાંઈ બહુ ખબર ન પડે કેટલો તડકો છે ને એવું બધું છે. પણ અત્યારે નીચે ઊભા પછી ખબર પડી કે ભાઈ તડકો છે, ઘડીક વાદળછાયું વાતાવરણ આવે, તડકો થઈ જાય ને એવું બધું હાલે છે. તો બસ જો અત્યારે ગેસ પુરાવા ગયા છે, ગેસ પુરાઈ જાય એટલે પાછી ગાડી બેસીને પાછું હાલવા મળવાનું, જવાનું વિરમગામ ને એનથી ને આગળ જવાનું, ઠેઠ જવાનું છે બહુ આઘું આઘું બહુચરાજી. હા, વિડીયોમાં બન્યા રહીજો, મજા આવશે. લખતર આવ્યું, લખતર. આ એ લખતર છે, લખતરની લાડીને ઘોઘાનો વર કે ને એ આ લખતર. જો જૂના કિલ્લા આવ્યા, જૂના, જો જૂનો ગેટ આવ્યો, ગામનો દરવાજો લખતરનો, કિલ્લેબંધી છે. જો જૂની દિવાલ લખતરની, લખતરની લાડીને ઘોઘાનો વર, એ આ લખતર પોતે દિવાલ એમના ઊભી હોય છે. એ મોટી નેર, આ તો મોટો નેરો છે, નેરો, એ મોટી નદી જેવડી નેર છે. અને એમ પાસ ચોખાનું વાવેતર છે હજુ કમોદ, ખેતરના ખેતર ભર્યા છે. જો આ લીલું છમ દેખાય ને એ કમોદ વાવેલી છે. બાવળિયા આવી ગયા આડા. જો આમાં દેખાય કમોદ એટલે ચોખા. જો આ ખેતર આવ્યા બધાય કમોદ. જો આમાં ડુંડિયું આવવા મળીશ કમોદની.
આ બાજુ
જો આ બાજુ હોતન છે, બે બાજુ છે. આખા ખેતરના ખેતર ભર્યા ચોખા એટલે કમોદ. ગાડીયું બધી એમનામ પડે, જો ધૂળ ખાઈશ ફોર વ્હીલો, કોઈ હાંકવા રાજી નથી કાટુ ભાઈ.
કોઈને રસ જ
વિરમ ગામમાં નગરી ફોર વ્હીલું ધૂળ ખાય છે. જો જોજો આવે, જો બે બાજુ ફોર વ્હીલું પડી, કોઈને રસ નહીં ફોર વ્હીલના હાંકવાનો. કેટલી ફોર વ્હીલું છે. છે ઉપસરપંચની શાખા, ગોળની ચા પીવાની મજા આવી. અને આ છે વિરમગામની ચોકડી, ઊભા હતા ચા પીવા માટે, તો ચા પી લીધી છે. હવે આપણે મારુતિ સુઝુકીના ફેક્ટરીએ જાય છે રોડ ઈવડો. જો આ બધા ખટારા અહીંયા પડ્યા છે બધા ફેક્ટરીના. હેવી ફેક્ટરીઓ છે મોટી, હેવી ને હેવી, એટલા ખટારા પડ્યા છે. હાંસલપુરના એરિયામાં નગરી ઇન્ડસ્ટ્રીઝ, મોટા મોટા ફેક્ટરા, હાંસલપુર હાઈવે. હવે હાઈવે જાય છે બહુચરાજી, બેચરાજી એવું નામ લખેલું હા, બેચરાજી. મોટી ફેક્ટરીઓ, ફેક્ટરીમાં કામ કરવા જે લોકો કામ કરતા એ બધાની રૂમો જો, સડ્ડા પહેરી પહેરી આટા મારે. આ બાજુ નકરી કાંકરેજ ગાયું જો, ધોળી, અડધી કાળી, લાલ ગાયું હાવ ઓછી, કાંકરેજ ગાયું. બેસરાજીમાં આપણે પહોંચી ગયા. બેસરાજીની બજાર. તો કેમ થયું તમને? બેસરાજીની બજારમાંથી સીધા આપણે પાછા કલોરાણીથી નીકળી ગયા છીએ ઉગામેડી જવા માટે, કારણ કે ના પહોંચ્યા હતા 4:30 બેચરાજી. પછી ના જઈને કરવાનો તો ઇન્વિટેશનનો વેપાર, તો વેપારમાં ધ્યાન દેવાની હોય એટલે પછી આપણે વિડીયો ઉતારવાનો કાંઈ ગાળો ન રહ્યો, મંદિરે જવાનો પણ ગાળો ન રહ્યો. ફરી ક્યારેક જઈશું માતાજીના દર્શન કરવા. તો અત્યારે હવે જઈ રહ્યા છીએ આપણે ઉગામેડી તરફ. તો અહીંયા આપણે જે ખેડૂએ થોડોક જુગાડ કર્યો છે એ હું તમને બતાવું. ઓલા ઝટકા માટે પછી જો એને ઓલા આવે ને એની જગ્યાએ એને બોટલો વાપરી છે. સામે હોતન છે, હું તમને બતાવું એવી રીતે. જુઓ, વાયર બાંધવા ઝટકામાં નાની નાની બોટલનો ઉપયોગ કર્યો છે. તો ખેડૂતની કોઠા હુજ વાપરી છે એવી રીતે. તો અહીં નીકળ્યો ને તો આવું ભાળી ગયું એટલે ઊભું રાખ્યું, કીધું દર્શક મિત્રોને જાણવા મળે કે આવા ખેડૂત છે કોઠા હુજ કરી ઓલા પ્લાસ્ટિકના કાંઈક સકલા જેવું આવે ને એની જગ્યાએ બોટલો વાપરી છે. તો જોયું, આવા ખેડૂતો છે કોઠા હુજ વાપરી અને મફતમાં બધું સર્જન કરી શકે, કારણ કે બોટલો તો એ મફતમાં મળી જાય. તો આવું બધા આપણા ખેડૂતો કોઠા હુજવાળા હોય. તો બસ આપણે આજનો વિડીયો અહીં પૂરો કરીશું અને ફરી ક્યારેક બહુચરાજી જઈશું અને માતાજીના દર્શન કરીશું. જો તમને આ વિડીયો ગમ્યો હોય ટ્રાવેલિંગનો, તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને ટ્રાવેલ ટુ વ્હીલમાં કરો ત્યારે હેલ્મેટ પહેરજો. તો મળીશું નવા વિડીયો, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.